સમાજમાં વિવિધ સંસ્થાઓ સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક કાર્યોમાં અલગ અલગ રીતે કાર્યો કરે છે. એવી જ રીતે ડીસામાં સેવન સ્ટાર ફાઉન્ડેશન કે જ્યાં સામાજિક ક્ષેત્રમાં, ધાર્મિક ક્ષેત્રમાં અને શિક્ષણ ક્ષેત્રમાં એક અલગ પ્રકારનું કામ કરે છે, જે ધન્યવાદને પાત્ર છે. આજે મારી સાથે માન્ય શ્રી સુભાષભાઈ ટાંક, કે જેઓ સેવન સ્ટાર ફાઉન્ડેશનના એક સારા એવા પ્રણેતા છે. તો ચાલો સાથે તેમની સાથે એક થોડી એમના ફાઉન્ડેશન વિશેની આપણે વાતો કરીએ. નમસ્કાર સુભાષભાઈ.
ખૂબ ખૂબ આભાર ચંદુભાઈ.
જોકે આજે આપને એક જોગાનુજોગ એક મળવાનો ખૂબ જ એક શુભ અવસર છે અને આપે એક મુલાકાત માટેનો એક આપે ટાઈમ આપ્યો એ મારા માટે એક શુભ આશીર્વાદરૂપ છે અને આપ એક તમારા કાર્યક્ષેત્રની અંદર ખૂબ જ ઉમદા કામ કરો છો. જોકે અવારનવાર આપના પ્રોગ્રામ અમે જોતા હોઈએ છીએ, પણ આપણી સાથે આજે એક સરસ મજાની હું થોડી વાતો કરીશ કે સુભાષભાઈ, આપના ફાઉન્ડેશનની શરૂઆત ક્યારે અને કેવી રીતે થયેલી?
ચંદુભાઈ, એ વાત સ્ટાર્ટ કરતા પહેલા હું તમારા વિશે પણ બે શબ્દો કહીશ કે તમે પણ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન.
વેરી ગુડ.
તો અમને પણ એમાંથી બહુ જ સારી પ્રેરણા મળે છે. તો અમે તમારા જેવા વડીલ જોડેથી જ આ કાર્ય શીખી રહ્યા છીએ અને આગળ કરી રહ્યા છીએ.
બહુ સરસ, બહુ સરસ.
વાત રહી સેવન સ્ટારની, તો સેવન સ્ટાર ફાઉન્ડેશનની શરૂઆત આજથી 7 વર્ષ પહેલાં થઈ હતી.
બરાબર, 7 વર્ષ પહેલા ફાઉન્ડેશન.
આજથી 7 વર્ષ પહેલાં થઈ હતી.
બરાબર.
ઓકે, અને એ શરૂઆત એક એવા મિત્રોનું ગ્રુપ હતું કે જે મિત્રો એમનો જન્મદિવસ હોય કે કોઈ બી એવા એમના ખુશીના જે પલ હોય એ લોકો મસ્તીથી એન્જોય કરતા અને એ જે ખર્ચો કરતા એ લોકો એને આમ સમજો ને કે કોઈ જન્મદિવસ હોય, કોઈ બી પાર્ટી હોય તો અમે બધા જેમ આજે નોર્મલ જે લોકો એન્જોય કરે છે એ જ રીતે અમે પણ એન્જોય કરતા.
બરાબર, એટલે ત્યારે મિત્રો મિત્રોની રમત રમતમાં તમે શરૂઆત કરી નાખી.
મિત્રો મિત્રોની રમત રમતમાં કેવું બન્યું કે આપણે એક દિવસ અમે એક જન્મદિવસ સેલિબ્રેટ કરી અને અમે એક હોટલની આગળ ઊભા હતા આઈસ્ક્રીમ ખાવા બધા મિત્રો.
હા હા, વાહ વાહ.
તો ત્યાં એક દીકરી અમને મળે છે જે માંગવા આવે છે અને એ દીકરી અમારા જોડે માંગી રહી છે.
હા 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 હા,
તો ખબર નહીં એ દિવસે આમ દિલથી એને પૂછ્યું કે કેમ તું માંગી રહી છે, શું કારણ છે? તો એ દીકરીએ એવું કીધું કે મારે પપ્પા નથી અને મા જે છે એ બીમાર છે.
બરાબર બરાબર બરાબર
તો કે મારે ઘરે કોઈ કે કમાવાવાળું નથી અને રસોઈ બને એવી નથી. તો એ દિવસે તો અમે દીકરીને કંઈ ના આપ્યું, પણ એનું એડ્રેસ લઈ લીધું.
બરાબર.
પછી અમે જ્યારે બીજા દિવસે એ દીકરીના ઘરે પહોંચ્યા અને એની પરિસ્થિતિ અમે જોઈને તો અમને ખરેખર લાગ્યું કે જે અમે આ જે રૂપિયા ખર્ચી રહ્યા છીએ, આ ઉડાડી રહ્યા છીએ, એ ખરેખર વ્યસ્ત છે, એ વ્યસ્ત જઈ રહ્યા છે એમ.
સન અચ્છા અચ્છા, જે આ બધા તમે આ જન્મદિવસના બધા.
હા, આ જન્મદિવસ ને એ બધા સેલિબ્રેટ અમે કરતા, અમને એવું લાગ્યું કે ખરેખર એ વ્યસ્ત જઈ રહ્યા છે. અને એ દીકરીના ઘરે અમે એક કરિયાણાની કીટ આપી અને એના છાપરા ઉપર એક મેણિયું આપ્યું ને એ દીકરીના ચહેરા ઉપર જે ખુશી હતી ને, એ જ દિવસથી અમને આ કાર્ય કરવાની પ્રેરણા મળી.
બહુ સરસ મજાની વાત કરી તમે. કેટલી સરસ મજાની વાત કરી કે જ્યારે તમે જે જન્મદિવસની ઉજવણી કરતા હતા, જ્યારે તમને આ દીકરી મળી, દીકરીના તમને એક બોધ ઉપરથી તમને એક આ સરસ મજાના એક સારા એવા શુભ વિચારો તમારી પાસે આવ્યા. ખૂબ જ ગર્વની વાત છે કે તમે પણ એવું કહેવા માગો છો કે તમે આવા જે સેલિબ્રેશનના જે કાર્યક્રમો કરો છો, જન્મદિવસના કાર્યક્રમ કરો છો, બીજા અધર કાર્યક્રમો કરો છો, એની જગ્યાએ તમારે સારા એવા આવા જે જરૂરિયાતમંદો હોય એ લોકોને તમારે ત્યાં સુધી પહોંચવું જોઈએ, એવી વાત છે ને સુભાષભાઈ?
હા, એ દિવસ પછી અમે જન્મદિવસને સેલિબ્રેટ તો કરતા, પણ પછી કેક બીજું કાપીને નહીં, પણ કોઈ વ્યક્તિ જે જરૂરિયાતમંદ છે એને સપોર્ટ કરી કે એના ચહેરા ઉપર ખુશી લાવીને.
બરાબર, એના ચહેરા પર ખુશી આવે એનો આપણને આખો એનો આનંદ અલગ હોય છે સાહેબ, સુભાષભાઈ, નહીં?
હા, બસ એ રીતે. યસ, 100%.
અચ્છા, એ
એ જે એના ચહેરા ઉપર ખુશી આવે છે ને જે સુકૂન ફીલ થાય છે ને, એ સાહેબ ક્યાંય નથી.
જ્યારે તમે દીકરીના ઘરે ગયા છો, એ દીકરીને મળ્યા છો, ત્યારે દીકરીના ઘરે તમે શું કીધું કે ત્યાં
હા, એ પરિસ્થિતિ જોઈ, એને મદદ કરી, મદદ કર્યા, મદદ પહેલાના એના ચહેરાની પરિસ્થિતિ અને મદદ પછી એને જે ચહેરાની પરિસ્થિતિ હતી ને, એ ઘણું બધું બયાન કરી જતું હતું.
પછી બહુ બહુ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારથી તમે આ ફાઉન્ડેશનની શરૂઆત કરી. સુભાષભાઈ, આપની પાસે એક બીજી પણ વાત કરી છે કે જે આપનું સરસ સરસ મજાનું મિત્રો દ્વારા જે સેવન સ્ટાર ફાઉન્ડેશન જે ચાલે છે, એની અંદર કેટલા મિત્રો અત્યારે હાલ કામ કરી રહ્યા છે?
અમે શરૂઆતમાં તો 15 જેવા મિત્રો હતા.
સરસ.
પણ અમુક મિત્રો પોતાની જિંદગીમાં વ્યસ્તતાને કારણે કાર્યમાં સહભાગી નથી થઈ શક્યા. બાકી હાલ અમે 5થી 7 મિત્રો જે છીએ એ સતત આ કાર્ય કરી રહ્યા છીએ.
કરી રહ્યા છો, બરાબર.
અને હા, 5-7 મિત્રો ને એટલે જ અમે એ સમયે એટલે જ અમે સેવન સ્ટાર નામ આપ્યું હતું.
5-7 મિત્રો સરસ મજાના કામ Seven star. <laughs>
આમ જોવા જઈએ તો સેવન સ્ટાર એટલે સાત તારા.
સાત તારા, તારલાઓ,
હા, તારલાઓ, આકાશમાં ચમકતા સિતારાઓ જે બી આપણે કહીએ, એટલે એનું નામ સેવન સ્ટાર આપ્યું.
સેવન સ્ટાર બહુ સરસ મજાનું નામ આપ્યું છે. તારાઓને આકાશની સાથે સહભાગી હોય એ ટાઈપનું તમે સેવન સ્ટાર ફાઉન્ડેશન નામ આપ્યું છે. બહુ સુંદર મજાનું નામ છે. સેવન સ્ટાર ફાઉન્ડેશનના સમાજલક્ષી, સામાજિકલક્ષી અને શૈક્ષણિક કાર્યો અત્યારે હાલ તાજેતરની અંદર કયા કયા પ્રકારના આપ કરો છો અત્યારે હાલ બી? સુભાષભાઈ?
સમાજલક્ષી કાર્યક્રમમાં જોઈએ તો તમને ખબર હશે કે એક અમારો પ્રોજેક્ટ ચાલે છે દિવ્યાંગ કેબિન.
બહુ સરસ, વેરી ગુડ.
તમે જુઓ છો કે એવા લોકોને અમે મદદ કરી રહ્યા છીએ કે જે લોકોની વેલ્યુ એમના ખુદના ઘરમાં પણ નથી. જે આજે 70-85% જે લોકો દિવ્યાંગ છે એ લોકો ક્યાંય નોકરી નથી કરી શકતા, એમના ખુદના ઘરવાળા પણ એમને નકામા સમજતા હોય છે.
હા હા હા.
આમ જોવા જઈએ તો એ એમના ઉપર બોજ બનતા હોય છે.
ઓહો હો,
એવા લોકોને અમે આજે રોજગારી આપી રહ્યા છીએ અને એ જે દિવ્યાંગ લોકો છે એ લોકો આજે એમના ઘરે રોજના 300થી 500 રૂપિયા કમાઈને આપે છે.
બહુ સરસ.
એવા દિવ્યાંગ કેબિનો પણ તમે આપેલા છે.
ઓકે, એ આખું દિવ્યાંગ કેબિન માલ સામાન સાથે અમે વન ટાઈમ એકવાર એકવાર ભરીને આપીએ છીએ, પછી એને રોટેશન પદ્ધતિથી એમને ચલાવવાનું હોય છે.
એક વખત તમે આપો છો. સુભાષભાઈ, તમારી જે વાત ઉપરથી મને એક વાત અત્યારે યાદ આવી કે મેં આપને એક વાત કરી હતી કે ચિમનલાલ હંસરાજ દોશી પ્રાથમિક શાળા, જે એમાં ભણેલો રાજુ, અમારો એક રાજુ બિલકુલ ઠીંગડો ઠીંગડો કોરોના સમયની અંદર પોતે એકદમ પેલો એ થઈ ગયેલો હતો.
રાઈટ, હા.
અને મેં આપને એક વાત કરી હતી કે ભાઈ, આ અમારા એક વિદ્યાર્થી છે રાજુ કરીને, આપે પણ એને મદદ કરી હતી અને એને અત્યારે ગાયત્રી મંદિર પાસે આપે એને એક દિવ્યાંગ કેબિન પણ આપેલું છે. મારી વાતને આપે સ્વીકારી હતી.
ને રાજુ આજે બહુ જ સારું રોજનું કમાય છે અને એના ઘરનું ગુજરાન કરે છે.
હા,
એક સમયે રાજુને કોઈ નોકરી રાખવા પણ તૈયાર નહોતું અને એ રાજુ આજે ખુદ વેપારી બનીને બેઠો છે.
સરસ સરસ. હું જોઉં છું ઘણી વખતે એના મોઢા પર એકદમ સરસ મજાનું સ્મિત હોય છે, જ્યારે જ્યારે એને મળવાનું થાય ત્યારે હું દૂરથી,
એ આજે ખુદના ધંધાનો માલિક છે.
અરે વાહ, હું એને દૂરથી બૂમ મારતો હોઉં છું, કેમ રાજુ, એટલે કહે છે કે સરસ, બહુ મજામાં સાહેબ. એવી સરસ મજાની પોતે હાસ્ય સાથે સરસ મજાની વાતો કરતા હોય છે. એના સિવાય પણ આપ કેવા કેવા પ્રકારના કાર્યો કરો છો સુભાષભાઈ?
એના સિવાય પછી અમારા જોડે એક આશ્રમ બી છે. જે લોકો ઘર વિહોણા છે, જે લોકો રોડો ઉપર પડ્યા રહે છે, જેમનું આગળ પાછળ કોઈ જ નથી, તો એક અમારા જોડે સેન્ટર છે નગરપાલિકા સંચાલિત. તો એ સેન્ટર ઉપર અમે એ લોકોને રાખીએ છીએ.
અરે વાહ.
એ લોકોને રહેવાની, જમવાની, એમની મેડિકલની કે જે પણ જવાબદારી છે એ બધી અમારા જોડે હોય છે અને અમે એ લોકોને પણ ટ્રાય કરતા હોઈએ છીએ કે એ લોકોને પણ રોજગારી તરફ વાળતા હોઈએ છીએ.
હા, રોજગારી તરફ.
હા, અમારું મેન લક્ષ્ય રોજગારી જ છે. અમે કોઈને ક્યારે પણ ભીખ કે દાન આપવા માંગતા જ નથી. એ વ્યક્તિ પોતાનો ખુદનું કરી શકે એટલે અમે રોજગારી ઉપર વધારે ફોકસ કરીએ છીએ.
હા, એ પોતે અત્યારે તમારી પાસે રહે ખરા, પણ તમારા સેન્ટરમાં રોજગારી લક્ષી કાર્યો કરે અને એમાંથી પોતાનું જીવન નિર્વાવે એવી તમારી એક સરસ મજાની.
યસ. યસ, હા, પછી ઘણા બધા એવા લોકો બી છે કે જેમના દીકરાઓ એમને કાઢી મૂક્યા છે, એવા મા બાપ બી રહે છે, ઘણી દીકરીઓ પણ રહે છે, ઘણી બહેનો પણ રહે છે કે જેમના પતિએ એમને માનસિક ત્રાસ, શારીરિક ત્રાસ આપી અને કાઢી મૂકી છે, એમના બાળકો સાથે રહે છે. તો એવા લોકો બી અમારા સેન્ટર ઉપર રહે છે અને કહેવાય છે કે એમના જે બાળકો છે, તો હમણાં 12થી 15 બાળકોને અમે સ્કૂલમાં એડમિશન પણ અપાવ્યું છે.
વેરી ગુડ. વાહ, સ્કૂલમાં એડમિશન બાળકોનું?
હા, સ્કૂલ, હા, યસ. એ લોકો બાળકોને એડમિશન એટલા માટે અપાવ્યું કે તમને ખબર છે કે શિક્ષા એક એવું માધ્યમ છે કે જેનાથી આપણે બદલાવ લાવી શકીએ.
શિક્ષણથી બદલાવ આવી શકે છે.
હા, તો તમે જે સામાજિક વાત કરી એના અંદર અમારી સ્કૂલ ચાલે છે કે આપણી વિસ્તારમાં જ્યાં સ્લમ એરિયામાં જ્યાં બાળકો ક્યારેય સ્કૂલ નથી જતા, તો હાલ એ અમારી સ્કૂલમાં રોજના હાલ 35થી 40 બાળકો આવે છે અને ભણી રહ્યા છે અને એ બાળકોમાંથી હાલ અમે 8થી 10 બાળકોને પણ સ્કૂલમાં એડમિશન અપાવ્યું છે.
ખૂબ સરસ. અરે વાહ.
અને અમારું હાલ લક્ષ્ય એ જ છે કે એ બાળકોને વધારે ને વધારે બાળકોને School તરફ કઈ રીતે દોરી જવા.
સ્કૂલમાં જલ્દી સ્કૂલમાં જતા કેવી રીતે?
હા, કારણ કે અમે તો એમને 1 કે દોઢ કલાકનું શિક્ષણ આપી રહ્યા છીએ, પણ એમને કન્ટિન્યુ અને સારું શિક્ષણ સારા શિક્ષકો જોડેથી મળી રહે એ અમારી કોશિશ છે અને અમે બાળકોને School તરફ વાળી રહ્યા છીએ ને સ્કૂલોમાંથી પણ સારો સપોર્ટ મળે છે અમને એ બાળકો માટે.
બહુ સરસ, બહુ સરસ. વાહ વાહ. સ્કૂલો તરફથી તમને સપોર્ટ મળે છે.
હા, એ લોકો એ બાળકોને લે પણ છે અને એ એમનું સારું શિક્ષણ પણ આપે છે. તો આ સામાજિક કાર્યો થઈ રહ્યા છે.
બહુ સરસ. બરાબર. એના સિવાય પણ આપણે બીજા કાર્યો કેવા છે?
બીજું કેવું છે કે તમે ઘણા જોતા હશો કે ઘણા બધા એવા માનસિક મંદબુદ્ધિના લોકો ફરતા હોય છે. તો ડીસામાં ઘણા બધા એવા ગાંડા લોકો હતા જેમને અમે સરખા કરીને આશ્રમમાં મોકલી આપ્યા છે, તો એ આગળ એમની સારી જિંદગી જીવી રહ્યા છે.
બરાબર.
પછી ઘણા એવા મા બાપ છે કે જે ઘણી વિધવા બહેનો છે, પછી અમુક મા બાપ છે કે જેમને દીકરાઓ નથી, તો એવી જગ્યા દર મહિને અમારી કીટો જતી હોય છે.
સરસ. એમને રેશન કાર્ડ, રેશન રાશન તમે પહોંચાડો છો.
રાશન જતું હોય છે. હા, રાશન જે અમે ક્યારેય સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરતા નથી કે નથી અમે ક્યારેય બતાવતા બી નથી કેવા લોકો સુધી પહોંચી રહ્યું છે.
નહીં નહીં, બહુ સરસ. નહીં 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 નહીં. બરાબર, એ બધું બતાવો, બધું યોગ્ય.
હા, પછી સામાજિક અમારું દર મહિને સેનેટરી પેડ અભિયાન ચાલતું હોય છે.
અરે વાહ,
સેનેટરી પેડ અભિયાન ચાલે છે સ્લમ એરિયામાં કે જે બહેનો ગંદા કપડાનો ઉપયોગ કરે છે, તો એ બહેનોને સેનેટરી પેડ યુઝ કરવા માટે કઈ રીતે પ્રેરિત કરવી, તો અમે એમને 6-6 મહિના સુધી સેનેટરી પેડ ફ્રીમાં આપીએ છીએ અને આદત પડે છે પછી અમે એમને મેડિકલ સાઈડ મોકલતા હોઈએ છીએ કે આ સેનેટરી પેડ અહીંયા મળશે.
બહુ ફાઇન. બહુ સરસ, બહુ સરસ. બહુ ઉત્તમ કાર્ય કરો છો આરીફભાઈ. તમારું એક દીકરીઓ માટેનું, બહેનો માટેનું પણ એક આ ઉત્તમ કાર્ય છે. તમે ઘણા બધા, તમે શિક્ષણની અંદર, સામાજિકની અંદર, ધાર્મિકની અંદર, શૈક્ષણિકની અંદર ખૂબ જ ઉમદા કાર્ય કરો છો. તમારી વાત એક મને બહુ સરસ મજાની કરી કે તમે જે કાપડી વિસ્તારની અંદર, સ્લમ એરિયાની અંદર જે બાળકો ભણવાથી વંચિત છે, એવા નાના બાળકોને તમે એક શિક્ષણ આપો છો, પણ એક સરસ મજાનું ઉમદા કાર્ય છે. એનો સમય શું છે આપને જે તમે?
અમારો સમય છે 5:30થી 7.
બરાબર. એમાં કોઈ એક કોણ સેવાઓ આપે છે એમાં તમારે?
આમાં અમે સોમવારથી લઈને શુક્રવાર સુધી એક બે શિક્ષક નિમિત્ત
નહીં, ત્યાં ભણાવવા માટે આવતા હોય છે પ્રોપર.
પ્રોપર શિક્ષક રાખ્યા છે જે બાળકોને સારું શિક્ષણ આપી શકે, અને શનિ અને રવિવારે અમે એવા લોકોને મોકો આપીએ છીએ કે જે લોકો આમાં સેવા કરવા માંગે છે.
બરાબર બરાબર. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. બહુ સરસ મજાની ઉમદા વાત કરી આપે સુભાષભાઈ.
પછી સામાજિક દ્રષ્ટિએ એક બીજું એ બી કાર્ય ચાલે છે કે બ્લડ ડોનેટ અભિયાન ચાલે છે અમારું.
Blood donation.
blood ડોનેશનનું ચાલે છે. બ્લડ ડોનેશનમાં અમારા જોડે હાલ ડીસા સિટીમાંથી 1000 બાળકોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે.
1000 બાળકોએ રજીસ્ટ્રેશન કરાયેલું છે.
યસ, સો હા, અને એ લોકોને જ્યારે પણ કોઈ ગરીબ કે કોઈ ડિલિવરી કેસ, કોઈ એક્સિડન્ટ કેસમાં ઇમરજન્સી જરૂર પડે છે, તો એ વ્યક્તિ અમારા એક કોલ ઉપર લેબોરેટરી ઉપર પહોંચી અને બ્લડ ડોનેટ કરે છે. અને મારા અંદાજે ના ના કરતાં અમે હાલ સુધીમાં 10,000 ઉપર બોટલો ડોનેટ કરી દીધી હશે.
વાહ વાહ વાહ,
અમે ક્યારે બ્લડ કેમ્પ નથી કરતા,
બ્લડ કેમ્પ નથી કરતા,
પણ ઇમરજન્સીમાં કોઈ પણ ગરીબને બ્લડની જરૂર પડે છે તો હંમેશા અમે હાજર ઊભા હોઈએ છીએ અને ક્યારેય એની સોશિયલ મીડિયા ઉપર કોઈ જ માહિતી હોતી નથી અમારી.
તમે 1000 લોકોનું એવું તમારી પાસે ગ્રુપ જ છે, એનું લિસ્ટ છે ગ્રુપનું.
આખું ગ્રુપ છે, યુથ, એ લોકોનું લિસ્ટ છે. જેમ કે તમે છો અને તમારું બી પોઝિટિવ બ્લડ છે, તો કોઈ પણ વ્યક્તિને બી પોઝિટિવ જરૂરિયાતમંદને જરૂર પડે તો અમે તમને કોલ કરીએ કે ચંદુભાઈ પહોંચો અને ઇમરજન્સી છે, તો તમને અમારા ઉપર ભરોસો છે કે આ લોકો અમને ડોનેટ કરવા માટે કહે છે તો એ જરૂરિયાતવાળો જ હશે એમ, ને તમે લેબોરેટરી પહોંચી અને બ્લડ ડોનેટ કરતા હો છો ને એ વ્યક્તિને બ્લડ ડોનેટ મળી જાય છે.
બહુ સરસ, બહુ સરસ. બરાબર.
તો આ બધું કામ સોશિયલ મીડિયાથી થાય છે.
અચ્છા અચ્છા.
અમે કશું જ નથી કર્યા, સોશિયલ મીડિયાથી જ થાય છે.
<laughs> સોશિયલ મીડિયા દ્વારા. જોકે સોશિયલ મીડિયાનો અત્યારે હાલ એક જમાનો પણ સોશિયલ મીડિયા છે, એનાથી પણ લોકોને તરત ને તરત મેસેજ પણ મળી જતા હોય છે. હમણાં પણ સુભાષભાઈ, તમે એક તાજેતરની અંદર બહુ સરસ મજાનો એક દીકરી કંઈક ઘાયલ થઈ હતી, એનો હમણાં તાજેતરમાં 1-2 દિવસમાં ઓપરેશન કરાવ્યું મારા ખ્યાલથી.
હા, એની પૂરી વિગત એવી છે કે કાપડી વિસ્તારમાં જ એક 3 વર્ષની દીકરી, એનું નામ પૂજા છે, અને એને બારે રમતી હતી અને કૂતરાએ અડકાયું કૂતરું હતું, એને અહીંયા બચકું ભરીને આખું ખેંચી લીધું ને તો આખું ફાડી નાખ્યું.
હા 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 હા.
તો એના માતા પિતા એને સરકારી હોસ્પિટલમાં એડમિટ કરાવે, પણ અમારા જોડે કોલ આવે છે તો અમે જ્યારે જોઈને જોયું તો એ દીકરીની પરિસ્થિતિ બહુ જ ગંભીર હતી અને મહેસાણા અથવા અમદાવાદ શિફ્ટ કરવી પડે એમ હતી.
બરાબર બરાબર બરાબર. બહુ ગંભીર પરિસ્થિતિ હતી. બરાબર.
પણ આપણા ડીસામાંથી જ સારા એવા એક બે સર્જન મળ્યા અને એમણે મહેસાણાથી ડૉક્ટર બોલાવી અને એ દીકરીની આખી સર્જરી કરી આપી પ્લાસ્ટિકમાં, અને એનું ફરી મોં જે હતું મોઢું એ સરખું કરી આપ્યું.
વાહ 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 વાહ. બહુ સરસ,
તો એ ડૉક્ટરોનો પણ ધન્યવાદ કરીએ કે આટલું સરસ ઉમદા કાર્ય એ લોકો પણ જોડાયેલા છે આમાં.
બહુ સરસ. આજે પેપરની અંદર પણ તમારી એની સ્પેશિયલ નોંધ લીધી છે. અરે તમારી આજે એની દરેક પેપરોમાં તમારી નોંધ લીધી છે, દરેક મીડિયાએ નોંધ લીધી છે.
સેવા કાર્ય ક્યારે નોંધ માટે નથી હોતું, પણ બધા મિત્રો, મીડિયાના મિત્રો, તમારા જેવા મિત્રો સપોર્ટ કરે છે તો અમને વધારે કાર્ય કરવાની વધારે પ્રેરણા મળે છે.
બરાબર બરાબર. સરસ સરસ. સુભાષભાઈ, એક બીજી વાત કરીશ તો તમે આ કાર્યો કરવાથી તમને કેવું લાગે છે આમ? <laughs>
એક આ સવાલ આમ તો આનો કોઈ શબ્દોમાં જવાબ જ નથી, જવાબ શબ્દોમાં જ નથી.
શબ્દોમાં જવાબ નથી.
કારણ કે જ્યારે તમે કોઈના ચહેરા ઉપર સ્માઇલ લાવો છો ને, કે કોઈ અમે જ્યારે તમે જોતા હશો કે અમે અમારા વિડીયો પણ આવતા હોય છે તો કેટલા બધા એવા દાદી હોય છે, દીકરીઓ હોય છે, વૃદ્ધ દાદા હોય છે જે રડતા હોય છે.
હા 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 હા.
પછી એમની મદદ કર્યા પછી એમના ચહેરા ઉપર જે સ્માઇલ આવે છે અને એમના મોઢામાંથી જે શબ્દો નીકળે છે ને એ શબ્દો અમને જે ફીલ થાય છે એના તો કોઈ શબ્દો છે જ નહીં.
સરસ સરસ.
પણ એક કહેવાય ને કે એક સુકૂન, આમ તમે આમ અહીંયાથી 500 કિલોમીટર કોઈ મંદિરે જઈને પણ તમને સુકૂન ના મળે ને, એ વ્યક્તિની મદદ કરવાથી મળે છે.
આશીર્વાદ, કેટલા બધા આશીર્વાદ મળતા હોય છે, હાસ્યરૂપી આશીર્વાદ અને દિલથી આશીર્વાદ આપતા હોય, એના શબ્દોમાં વર્ણન બિલકુલ નથી.
બહુ બધા આશીર્વાદ મળે. એના શબ્દોમાં કોઈ વર્ણન છે જ નહીં, કોઈ વર્ણન.
સુભાષભાઈ, એક વાત તમને આજે પણ એ પણ પૂછીશ કે આવા સમાજલક્ષી તમે જે જે કાર્યો કરો છો તો સમાજ લોકો તરફથી તમને કેવી પ્રેરણાઓ મળે છે તમને?
હવે ચંદુભાઈ, એમાં કેવું છે કે આપણે જ્યારે આ કાર્ય કરતા હોઈએ છીએ તો આપણા જોડે પોઝિટિવ અને નેગેટિવ બંને રિસ્પોન્સ આવતા હોય છે, પણ અમે હંમેશા આ કાર્ય પોઝિટિવ રિસ્પોન્સને વધારે ધ્યાનમાં લઈને કરતા હોઈએ છીએ.
આવતા હોય છે. કરતા કરો છો તમે.
નેગેટિવ રિસ્પોન્સ પણ આવતા હોય છે. ઘણા બધા લોકો એવા હોય છે જે નેગેટિવ અમને રિસ્પોન્સ આપતા હોય છે, પણ આપણે સેવાનું કાર્ય કરી રહ્યા છીએ, કોઈ સાથે હરીફાઈ તો કરી રહ્યા નથી, આપણે વેપાર ધંધો પણ કરી રહ્યા નથી.
ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એટલે એ તમામ વાતોને ઇગ્નોર કરી અને લોકોના ચહેરા ઉપર કઈ રીતે ખુશી આવે અને લોકોનું કઈ રીતે સારું થાય, બસ એ જ લક્ષ્ય તરફ આગળ વધી રહ્યા છીએ.
બહુ સરસ મજાનો સુભાષભાઈ, તમે બહુ સુંદર મજાની વાત કરી કે લોકોના મોઢા પર હાસ્ય આવે એ જ બહુ મોટું કામ છે આરવી.
આપણે લોકોના મોઢા બંધ ના કરી શકીએ, જે આપણા વિશે લોકો ટિપ્પણી કરી રહ્યા છે એના મોઢા બંધ ના કરી શકીએ, પણ આપણે લોકોના ચહેરા ઉપર ખુશી તો લાવી શકીએ.
એ જ સાચી વાત છે. તો બધું ચોક્કસ ચોક્કસ. સરસ મજાની સુભાષભાઈ આ વાત કરી આપી કે લોકોના મોઢા પર ખુશી આવે એ બહુ મોટું જ કાર્ય છે યાર.
રાઈટ વસ્તુ.
સુભાષભાઈ, એક પ્રશ્ન આપને એવું પણ પૂછવા માંગીશ કે અત્યારે તો હાલ બહુ સરસ મજાના ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ જ સરસ સરસ એવા સારા સારા પ્રોજેક્ટો કરી રહ્યો છો, પણ આવનારા સમયની અંદર આપ એવા કેવા અલગ અલગ આનાથી પણ સરસ કાર્યો કરવા માંગો છો?
આગળનું ચંદુભાઈ કશું જ વિચાર્યું નથી.
<laughs> અત્યારે
જે ચાલે છે એમાં કામ કરીએ છીએ અને જેમ જેમ આગળ વધી રહ્યા છે એમ એમ કામ વધી રહ્યું છે. અમને એમ કે ઓછું થશે, લોકોની મદદ કરી છે ઓછું થશે, પણ જેમ જેમ વધી રહ્યા એમ કામ ઓછું થશે.
અચ્છા,
હાલ અમારું મેન ફોકસ ચાલે છે શિક્ષણ ઉપર, કારણ કે એના સિવાય બદલાવ શક્ય નથી.
શિક્ષણ ઉપર બહુ સરસ.
ને બીજું ફોકસ અમારું ચાલે છે રોજગારી તરફ.
રોજગારી
તમે ભીખ આપશો તો એનું સોલ્યુશન નથી, તમે રોજગારી આપશો તો સોલ્યુશન છે.
નહીં આવે.
અમે જે જે લોકોને રોજગારી આપી છે એ લોકો આજે અમને દર મહિને સેવન સ્ટારમાં નાની મોટી મદદ મોકલે છે. એક સમય એ લોકો અમારા જોડે મદદ માંગતા હતા, આજે એ લોકો અમને મદદ મોકલે છે.
બહુ સરસ, બહુ સરસ.
તો એ પરિવર્તન રોજગારીથી આવ્યું છે. તો અમે શિક્ષણમાં પણ એવું ઈચ્છી રહ્યા છે, જેમ કે તમે જુઓ છો કે સ્લમ એરિયાઓમાં જુગાર, દારૂ, વ્યસન, આ બધું બહુ જ મોટા પાયે ચાલતું હોય છે ને આપણે એમાં બદલાવ લાવી શકીએ નહીં.
હા હા હા, બરાબર બરાબર.
પણ જો આજની જે બાળકો છે એમને આપણે જો શિક્ષણ આપીએ અને આપણે એમને એ પ્રત્યે જાગૃત કરીએ તો એમાં 100% બદલાવ આવશે.
અચ્છા અચ્છા, નવી પેઢી. બહુ સરસ મજાની વાત કરી સુભાષભાઈ. તમારી વાત મને એક બહુ સરસ મજાની ગમી કે આવનારી પેઢીને એક સરસ મજાનું શિક્ષણ અને જેને જરૂરિયાત છે એને તમે રોજગારી આપશો, તો રોજગારી અને શિક્ષણ બંને સાથે મળીને જો તમે એ બંને આપશો તો ચોક્કસથી એ પોતાના પગ ઉપર નિર્ભર થશે અને આવનારા સમયની અંદર કંઈક એવું નવું કામ કરી શકશે.
રાઈટ.
એવી સરસ મજાની આપે બહુ સુંદર મજાની વાતો કરી.
ચંદુભાઈ, એક વાત એવી કહેવી છે કે સોશિયલ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે. હાલ સોશિયલ મીડિયાનો યુગ ચાલે છે અને તમે જોતા હશો કે સોશિયલ મીડિયાથી કે એના સોશિયલ મીડિયાના કેટલા નુકસાન છે અને કેટલા ફાયદા છે. આજે ફાયદા કરતી લોકો નુકસાન વધારે કરી રહ્યા છે.
બરાબર.
અને ઘણા બધા તમે જુઓ છો કે કોઈના બેંકમાંથી પેમેન્ટ ઉપડી જાય છે, કોઈના અભદ્ર ફોટાઓ કે લઈને બધું ઘણું બધું અપલોડ થતું હોય, જેનું ઘણું બધું આપણને ખબર પણ નથી હોતી અને આપણા સાથે થતું હોય છે.
હા, ઘણું બધું.
તો અમે પણ એવું વિચાર્યું કે લોકો આપણા જ એકાઉન્ટમાંથી પૈસા લઈને આપણને જ લૂંટી રહ્યા છે, તો અમે પણ એવું કામ કરીએ કે લોકોના ચહેરા ઉપર સ્માઇલ લાવવા માટે અમે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ. ને આજે સોશિયલ મીડિયા થકી જ આટલું મોટું કામ શક્ય બની રહ્યું છે. તો સોશિયલ મીડિયાનો જો સારો ઉપયોગ કરવામાં આવે ને, તો સોશિયલ મીડિયા જેવું કોઈ જ માધ્યમ નથી. તમે દીકરી પૂજા માટે પણ જોયું કે અમે એક વિડીયો ખાલી એનો પોસ્ટ કર્યો હતો ને, તો આજે દીકરી પૂજાનું 60, 70થી 80 હજારનું ઓપરેશન સાવ મફતમાં શક્ય બન્યું.
કેટલું કેવું કહેવાય રહ્યું, તમારો 60-70 હજારનું જે દીકરીનું પૂજા નામ હતું દીકરીનું, એ આખું ફ્રી ઓપરેશન થયું એટલે બહુ સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલું મોટું ઉમદા કામ થયું આ રીતે.
દીકરી પૂજા. હા, અને એક વાત એ પણ કરવી છે કે અમારું આશ્રમ ચાલે છે. તમારો વિડીયો જે પણ લોકો જોશે, યંગ લોકો જોવે છે કે વૃદ્ધ લોકો જોવે છે કે જે પણ જોવે છે, એમને એકવાર જરૂર કહીશ કે તમે તમારા બાળકો સાથે એ અમારા આશ્રમની મુલાકાત લો અને ત્યાં આવીને જુઓ કે કેવા લોકો રહે છે, જિંદગીમાં એમને શું મળ્યું છે અને આપણને શું નથી મળ્યું.
શું મળ્યું છે? નથી મળ્યું.
ઘણીવાર આપણે કમ્પ્લેન કરતા હોય છે કે મારા જોડે આ નથી, તે નથી, પણ તમે જ્યારે અમારા જોડે આવશો ત્યારે ખબર પડશે કે તમારા જોડે કેટલું બધું જ છે.
હા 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 હા
બરાબર ને? ઘણા બધા વૃદ્ધ મા બાપ ત્યાં આવે છે, તો એક એવી વસ્તુ કહેવી છે કે ક્યાંક આપણે કોઈક મિસ્ટેક કરી રહ્યા છે શિક્ષણ જગતમાં, કે આજે ઘણા બધા મા બાપ એમના દીકરાઓ એમને મા બાપને કાઢી મૂકે છે અને અમારા આશ્રમ ઉપર આવે છે.
હા હા હા,
એ દરેકના મા બાપ ભણેલા ગણેલા દીકરાઓના જ છે, વેલ એજ્યુકેટ દીકરાઓ છે ને, એમના જ મા બાપ છે.
એમના જ મા બાપ.
કોઈ જ ગરીબના મા બાપ અમારા આશ્રમ ઉપર નથી. તો એટલું 100% જ કહીશ કે શિક્ષણની હરીફાઈમાં આપણે એવા સંસ્કાર ચૂકી રહ્યા છીએ જે બાળકોને આપવા જોઈએ. મા બાપની ઇજ્જત કરવી જોઈએ, મા બાપને ભગવાન માનવા જોઈએ, એમની કદર કરવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ એમની વૃદ્ધાવસ્થામાં, એ આજે નથી થઈ રહી. તો જે પણ સ્કૂલોમાં ચાલતું હોય એ દરેક સ્કૂલોમાં એ શિક્ષકો એ વ્યક્તિઓને, એ બાળકોને સારું શિક્ષણ આપે, સંસ્કારવાળું. અમે એવું નથી કહેતા કે તમે શિક્ષણ ના આપો, પણ હરીફાઈમાં શિક્ષણને સાથે સંસ્કાર પણ આપજો, જેથી અમારા જે આશ્રમમાં મા બાપ આવી રહ્યા છે એમની સંખ્યામાં વધારો ન થાય પણ ઘટાડો થાય.
અચ્છા, તમે એવું કહેવા માંગો છો કે આજના યુગની અંદર બાળકોને એવું પણ શિક્ષણ આપો કે પોતાના જે માતા પિતા, વૃદ્ધ માતા પિતા હોય, બરાબર, પરિવારના જે સદસ્યો હોય, એમનું ખૂબ કાળજી રાખવી જોઈએ કે આવા અનાથ આશ્રમની અંદર કે આવી જે ભટકતા ક્યાંય મૂકવા ન જોઈએ.
જી, એટલે એ જ હું કહેવા માંગુ છું કે જે મા બાપ અમારા જોડે છે એમના દરેક દીકરાઓ વેલ એજ્યુકેટ છે, કોઈ ગરીબ નથી, ભણેલો અભણના કોઈ મા બાપ નથી.
કે બરાબર.
મતલબ કે અભણ તો એમના મા બાપ રાખી જ રહ્યા છે. ક્યાંક શિક્ષામાં કે એવા કોઈ કમી છે કે એ વેલ એજ્યુકેટ દીકરાઓ જે મા બાપને કાઢી રહ્યા છે.
અચ્છા, એટલે એવું કહેવામાં આવે છે કે અત્યારે હાલે પૈસાની હોડની અંદર, પૈસાની પાછળ મા બાપને,
લાગણીઓ, હૂંફ, જે સંવેદના છે એ મરી રહી છે,
હા, એવું કહેવામાં આવે છે, પૈસાની પાછળ માતા પિતાને ભૂલી રહ્યા છે અને વૃદ્ધાશ્રમની અંદર મોકલી રહ્યા છે.
ભૂલી રહ્યા છે. રાઈટ વસ્તુ છે, રાઈટ વસ્તુ છે,
એવી પણ અત્યારે હાલ રૂટિન તાજેતરમાં એવું ચાલી રહ્યું છે.
રાઈટ.
સરસ મજાની વાત કરી સુભાષભાઈ કે આપે શિક્ષણની સાથે સાથે બાળકોને માતા પિતાને માતા પિતા, ગુરુજી કેવો એમની પાસેથી જે સંસ્કાર મળ્યા છે એ સંસ્કારોનું સારું એવું સિંચન કરવું જોઈએ અને અચૂક માતા પિતાનું ચોક્કસ સન્માન ખૂબ જ રાખવું જોઈએ એવી સુભાષભાઈએ સુંદર મજાની વાતો કરી, સરસ મજાની આ વાતો કરી. સુભાષભાઈ, આજે તમારી સાથે આજે મળવાનો એક સુંદર મોકો મળ્યો. આપ પોતાના અત્યારે જે સેવન સ્ટાર ફાઉન્ડેશન જે તમારું મિત્ર પરિવાર સાથેનું ચાલે છે, ઉત્તરોત્તર ખૂબ જ પ્રગતિ કરો એવું તમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. વિશેષ આજના તબક્કે હું તમને એક સરસ મજાની ભગવદ્ ગીતા, અત્યારે નાનું સરખું જે ભગવદ્ ગીતાનું પુસ્તક લાવ્યો છું, આપને આપીને એક મારું સન્માન, તમારું સન્માન કરું છું. મારું સન્માન ચોક્કસથી સ્વીકારજો. Wish all the best luck. જય શ્રી રામ, જય શ્રી રામ. ઓકે.
તમારા જેવા ગુરુ સમાન શિક્ષકે પણ અમારો આજે આમ કહેવા જઈએ ને કે ઇન્ટરવ્યુ લીધો, એ અમારા માટે પણ એક સન્માનની વસ્તુ કહેવાય છે. તો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આટલી સન્માન આપ્યું અને આ ભગવાન અમને આપ્યા છે. મતલબ તમે એવું કહેવા માંગો છો કે વધારે ને વધારે સેવા તમે કરતા રહેજો.
ચોક્કસથી આજે મળવાનો એક સુંદર મોકો મળ્યો અને તમારી સાથે એક સુંદર મજાની ચર્ચા કરવાનો એક સરસ મજાનો સુપ્રસંગ મળ્યો. તો wish all the best luck. Thank you, thank you very much.
ધન્યવાદ.